મિત્રો, કેમ છો? મજામાં ને? આજે ઘણા સમયથી એક ચર્ચાનો વિષય હતો અને અઢળક કોમેન્ટો અઢળક કોમેન્ટો કે જેનો હું જવાબ અમુક સમયે નતો દઈ શકતો. એ કારણ હતું કે બધાયનો એક જ પ્રશ્ન હતો કોમેન્ટમાં, સર ક્યાં છો, કેમ તમારા વિડીયો નથી આવતા? અને એનું એક જ કારણ હતું, તમારા માટે હું અહીંયા કહું છું કે ભાઈ એક જ કામ કારણ હતું, ઓફલાઈન ઓફલાઈન એજ્યુકેશનમાંથી જે ફ્રી જ નહોતું થવાતું. ઓફલાઈન એજ્યુકેશન જે છે, સવારથી સાંજ સુધીના જે લેક્ચરો હતા એ લેક્ચરોમાંથી નીકળાતું નતું અને એને કારણે તમારા માટે આ એક પ્રશ્ન થઈ ગયો કે સર ક્યાં છો? તો આજે પહેલા તો તમારે બધા માટે તમને એમ થાય કે લે સાહેબ, તમે થંબનેલમાં કંઈક અલગ વસ્તુ લખીને અહીંયા તમે કંઈક અલગ કરાવો છો, તો આપણે ત્યાં પહોંચીએ બે મિનિટની અંદર. પરંતુ હવેથી નવા વિડીયો રેગ્યુલર રહેશે આપણા. રેગ્યુલર આપણે ધોરણ દસ અને બાર અગિયાર એની અંદર કેમેસ્ટ્રીની અંદર આપણે આગળ વધવાનું છે. gujrat board નીટના સેશન મૂકશું, જે ડબલ ના સેશન મૂકવાના છે આપણે, અને ગુજકેટની પણ જે હમણાં આ વર્ષે જે પરીક્ષા આવવાની છે એના પણ આપણે કેમેસ્ટ્રીના એમસીક્યુ આપણે સોલ્વ કરવાના છે. તો હવે આપણો જે આ પ્રશ્ન છે કે સર તમે ક્યાં છો, એ હવે આપણે અહીંયા જ ગીતા કોચિંગ સેન્ટરમાં જ હું તમને મળી રહીશ. એની ટાઈમ તમારે મને કોલ કોન્ટેક્ટ કરી શકો. હવે આપણે ઓનલાઈન યુટ્યુબમાં નેક્સ્ટ યરથી આપણે કન્ટિન્યુ આખો સિલેબસ ધોરણ દસ ના તમામ સિલેબસ આપણે યુટ્યુબના માધ્યમથી પણ મૂકવાના છે. તો હવે જે નવમા ધોરણના વિદ્યાર્થીઓ છે જે મને જોઈ છે એને કોઈ હવે ચિંતા કરવાનું કોઈ પણ કારણ નથી. આપણે ધોરણ નવ નું વિજ્ઞાન ગણિત બધું આરામથી પૂરું કરશું. ઇંગ્લિશ પણ આપણું ચાલુ જ છે. તમે જોઈ શકો ભૂક્કા કાઢી નાખ્યા ભાઈ, આ આપણા imp એ ભૂક્કા કાઢી નાખ્યા છે ભાઈ. તમામ imp, ઇંગ્લિશના imp હોય, મેથેમેટિક્સ imp હોય, imp એ ભૂક્કા કાઢી નાખ્યા છે. આપણા તમામ છોકરાઓ અત્યારે એક જ વસ્તુ કે સાહેબ કોઈ ચિંતા નથી, હવે વિજ્ઞાનના imp પણ છે અમારી પાસે, બધું થઈ ગયું. પણ હવે ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જે મારાથી દૂર છે, અલગ અલગ વિસ્તારોમાં રહે છે, મારા હાથે ભણી નથી શકતા. તો એના માટે હું તમને કહું છું ભાઈ સેક્શન ડી, સેક્શન ડી ના હું અત્યારે imp તમને કહેવા માટે આવ્યો છું. સેક્શન ડી થી આપણે આગળ વધીએ. ડાયરેક્ટ હું તમને કહી દઉં છું, સેક્શન ડી ની અંદર જાઉં છું. સેક્શન ડી ની અંદર આપણા જે imp ક્વેશ્ચન્સ છે, Gita coaching centre Kodinar, Gita coaching centre Kodinar જે આપણે imp આપે છે અત્યારે વિજ્ઞાન વિષય imp પ્રશ્નો બે હજાર ચોવીસ પચીસ, અને હું imp પ્રશ્ન લઈને આવ્યો છું. આપણે હવે વધારે સમય નથી બગાડવો, ડાયરેક્ટ પ્રકરણ બે, એસિડ બેઝ અને ક્ષાર, એસિડ બેઝ અને ક્ષાર. આરામથી આઠ પ્રશ્નો, બહુ લિમિટેડ ક્વેશ્ચન્સ મેં તમારી સામે મૂક્યા છે. બે પ્રશ્ન પૂછાવાના છે, બે પ્રશ્ન.
જે મારા હાથમાં આખું વર્ષ ભણ્યા ને બહુ સાંભળ્યું સાહેબ, બે પ્રશ્ન બે પ્રશ્ન આખું વર્ષ તમે બોલ્યા, તો આ આખું વર્ષ એ માટે બોલ્યો આઠ માર્ક છે ભાઈ. ચાર ચાર માર્કના બે પ્રશ્ન એટલે આઠ માર્ક છે. પ્રશ્ન જોઈએ તો કઈ નથી, પીઓપી ની બનાવટ, પ્લાસ્ટર ઓફ પેરિસ ની બનાવટ જણાવો, તેના ગુણધર્મનો ઉપયોગ લખો. દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા. આપણે જોઈએ ને તો આ જે ક્વેશ્ચન હતો ને, દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા, આ ગયા વર્ષે હતો ભાઈ પ્રશ્ન. ગયા વર્ષે આ પ્રશ્ન હતો. તો આ વર્ષે એવું નહીં માનવાનું કે નહીં પૂછાય, પૂછી લે ભાઈ, પૂછી લે. આપણે અત્યારે એના પછી ત્રીજા ક્વેશ્ચન ઉપર જાય કે ટૂંક નોંધ લખો, ધોવાનો સોડા અને ઉપયોગ જણાવો. અલગથી કે ઉપયોગ જણાવો તો આપણે એના ઉપયોગો જણાવવા પડે. એની આગળ જાય તો સોડિયમ કાર્બોનેટ, આ ભાઈ હું તમને સ્ટાર કરીને આપવા માંગુ છું, સ્ટાર કરીને આપવા માંગુ છું ભાઈ. હું થોડોક તમને સાઈડમાં વયો જતો હોય તો નહીં દેખાવ, કારણ કે મારે તમને બધા ક્વેશ્ચન વાંચી વાંચીને કેવા છે. હું તમને અહીં કહું તો ક્વેશ્ચન નંબર ચાર માં હું સ્ટાર કરું છું, તમે હેશટેગ મારો, કોઈ પણ વસ્તુ કરો. આ મારા માટે imp દેખાય છે. મને આ વર્ષે લાગે છે કે આ પ્રશ્ન ક્વેશ્ચન નંબર ચાર, સોડિયમ કાર્બોનેટની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા દર્શાવતો પ્રયોગ તમારે વર્ણવવાનો છે. સોડિયમ કાર્બોનેટ, આ પ્રશ્ન આમે પૂછાઈ શકે. Sodium carbonate N A two C O three, sodium hydrogen carbonate N A H C O three. ખાસ યાદ રાખજો, ખાસ યાદ રાખજો, N A H C O three નું બીજું નામ એક માર્ક માટે હું અહીં કહી દઉં છું ભાઈ, તમને એક માર્ક માટે કહી દઉં છું. સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ નું બીજું નામ પૂછાઈ જાય તો સોડિયમ બાયકાર્બોનેટ, સોડિયમ બાયકાર્બોનેટ આ એનું બીજું નામ છે. એક માર્કમાં આવી શકે, એક માર્કમાં આવી શકે કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ નું બીજું નામ શું થાય સાહેબ? તો કે ભાઈ સોડિયમ બાયકાર્બોનેટ, સોડિયમ બાયકાર્બોનેટ. મને એવું લાગે છે કે આ બંનેમાંથી ક્વેશ્ચન્સ આવી શકે, બંનેને મિક્સ કરી દઈ. આ મેં એક જ તાર્યું છે, sodium carbonate, sodium hydrogen carbonate આવી શકે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. દૈનિક પીએચ માં મહત્વ, આપણા પાચન તંત્રમાં પીએચ નું મહત્વ, હું કહું બધું કરી નાખો, બધું કરી નાખો. જમીનની માટીના પીએચ થી લઈને તમામ જે પાંચે પાંચ પ્રકારો છે, દાંતનું સડવા માટેનો જે પ્રશ્ન છે, બધું કરી નાખો. એના પછી ખાવાના સોડા, પીએચ માપક્રમ વિશે માહિતી આપો અને સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર બાર, સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર બાર બોર્ડની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. એની આગળ વધીએ, સમય આપણે ઓછો બગાડીએ, આગળ જઈએ. ક્વેશ્ચન નંબર થ્રી, ચાર માર્કમાં બે પ્રશ્ન બીજા પાઠના અને હવે ત્રીજો પ્રશ્ન, એક પ્રશ્ન. અને આ જે ચેપ્ટર છે એ ચેપ્ટરનું નામ છે કાર્બન અને તેના સંયોજનો. ઓલમોસ્ટ ઓલમોસ્ટ ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થીઓ આ ચેપ્ટર ઓપ્શનમાં કાઢે છે અને મારી ભૂલ છે કે મેં આ ચેપ્ટર આખું યુટ્યુબની અંદર પૂર્ણ નથી કરી શક્યો. એનું કારણ છે, મેં કીધું ઘણા ઓફલાઈન ક્લાસીસને કારણે આ બધા પ્રોબ્લેમ્સ થયા હતા. છતાં પણ અત્યારે ચોથા પાઠના imp પ્રશ્નો મેં અહીંયા મૂક્યા છે. થોડુંક અહીંયા પ્રિન્ટ પીપીટી જે મેકર છે એનાથી મિસ્ટેક થઈ છે. અહીંયા બેન્ઝીન આવશે તમારું, બેન્ઝીન.
એક ખાસ જોશો. પેલો વેલો છે ક્રિયાશીલ સમૂહ એટલે શું અને ક્રિયાશીલ સમૂહના નામ જણાવો અને બે બે ઉદાહરણ આપો. હું અહીંથી કહું, એક માર્કનો પ્રશ્ન આમાંથી આવશે. કોઈ પણ એક ક્રિયાશીલ સમૂહ, કીટોન, આલ્ડીહાઇડ, કાર્બોક્સિલિક એસિડ, કોઈ એક પ્રશ્ન આવશે, આવશે ને આવશે. વન માર્કનો પ્રશ્ન આમાંથી નીકળશે. સાબુ અને પ્રક્ષાલકો વિશે સમજાવો, મોસ્ટ imp ક્વેશ્ચન છે આ વર્ષ માટે, ફરીથી સ્ટાર્ટ કરું છું. એના પછી સંતૃપ્ત અને અસંતૃપ્ત કાર્બન સંયોજનો એટલે શું, એસિટીકરણની પ્રક્રિયા સમજાવો. મને એવું લાગે છે, પર્સનલી એવું લાગે છે કે ચાર માર્કનો જે પ્રશ્ન છે ને, ચાર માર્કનો, એમાં આ ચેપ્ટરમાંથી પેટા પ્રશ્નો આવી શકે. પેટા પ્રશ્નો એટલે આ રીતે બે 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 પ્રશ્નો પૂછી શકે. એના પછી કીધું સાયક્લોહેક્ઝેનનું ઇલેક્ટ્રોનીય બિંદુ નિરૂપણ કરો, પેટા પ્રશ્નમાં આવી શકે. ઘણાને એમ થાય સાહેબ આ ચાર માર્કમાં નહીં પૂછે, મને ખ્યાલ છે, પણ પેટા પ્રશ્નોમાં આવી શકે ખાલી બિંદુય નિરૂપણ. બેન્ઝીનનું ઇલેક્ટ્રોનીય બિંદુ નિરૂપણ, આ રીતે બે બે માર્કમાં, એટલે કે કુલ ચાર માર્કમાં પેટા પ્રશ્નોમાં આવી શકે છે. દહન પ્રક્રિયા એટલે શું, યોગશીલ પ્રક્રિયા સમજાવો. ઓક્સિડેશન એટલે શું, કાર્બન સંયોજનોની ઓક્સિડેશન પ્રક્રિયા સમજાવો. તો આ એક જે ક્વેશ્ચન્સ છે એ imp છે. એના સિવાયનું હું તમને કહેવા માંગુ છું કે ભાઈ એકલબંધ, એકલબંધ છે, દ્વિબંધ છે, ત્રિબંધ છે, આ બધું જોઈ લેવું, આ બધું જોઈ લેવું. ક્યારેક ક્યારેક બોર્ડ છે છે એ આવા ક્વેશ્ચન્સ પણ ચાર ચાર માર્કમાં મૂકી દેતા હોય છે. મેં નથી મૂક્યું પણ છતાં જોઈ લેવું. એકલબંધ, દ્વિબંધ તમને બધાને ખબર છે. એકલબંધની અંદર હાઇડ્રોજન બંધ પૂછી શકે, ક્લોરીન પૂછી શકે, ફ્લોરિન પૂછી શકે, ફ્લોરિન પૂછી શકે. દ્વિબંધની અંદર સલ્ફર પૂછાઈ શકે, ઓક્સિજન પૂછાઈ શકે. ત્રિબંધમાં નાઇટ્રોજન મોસ્ટ imp છે, જે ત્રિબંધની અંદર પણ આવી શકે છે. કઈ નથી ચેપ્ટરની અંદર, કઈ નથી. કોમેન્ટ બોક્સની અંદર મારા નંબરની અંદર તમે મેસેજ નાખજો ભાઈ, ન આવડતો એ પ્રશ્ન. બે દિવસની રજા છે, બે દિવસ, બે દિવસ, ટુ ડેઝ નો ટાઈમ છે આપણી પાસે. ભૂક્કા નીકળી જાય, ભૂક્કા ભૂક્કા નીકળી જાય. જો હરખું આપણે કરીએ ને તો ભૂક્કા નીકળી જાય. આપણે આરામથી એટી આઉટ ઓફ એટી આપણે માર્ક્સ લાવવા હોય તો લાવી શકાય, લાવી શકાય, ગેરંટી મળે જ. એસી માંથી એસી માર્ક આવે. એની આગળ જૈવિક ક્રિયાઓ ફરીથી ચેપ્ટર છે, બે માર્ક્સ, બે પ્રશ્નો તમારી પાસે અહીંયા હાજર છે. અલગ અલગ મેં ઘણા બધા ક્વેશ્ચન્સ કર્યા છે. મનુષ્યનું પાચન તંત્ર છે, શ્વસન તંત્ર છે, ઉત્સર્જન તંત્ર છે. અને તમને એમ થાય સાહેબ આમ કેમ ફટાફટ બોલી ગયા? ભાઈ ખબર પડવી જોઈએ. જૈવિક ક્રિયાઓ, જૈવિક ક્રિયાઓ જે ચેપ્ટર છે તમને ખબર છે ચૌદ માર્કનું ચેપ્ટર છે ભાઈ, ચૌદ માર્ક્સ. ખૂબ જ મોટું માર્જિન હોય જો કોઈ ચેપ્ટરનું વિજ્ઞાનની અંદર તો એ ચેપ્ટર છે જૈવિક ક્રિયાઓ. આના માટે આપણે imp હોય જ નહીં, હોય જ નહીં ભાઈ, આખું ચેપ્ટર કરવું જ પડે.
છતાં પણ મેં અગિયાર પ્રશ્નો અલગ અલગ પેટા પ્રશ્નો ને બધા મૂકેલા છે, એટલા તો આવડવા જ જોઈએ. પાચન તંત્ર ગયા વર્ષે હતું, શ્વસન તંત્ર પૂછી શકે, હૃદય પૂછી શકે, ફેફસા પૂછી શકે, ઉત્સર્જન તંત્ર પૂછી શકે. ઘણા બધા પ્રશ્નો છે. શ્વસન તંત્ર, ઉત્સર્જન તંત્ર, હૃદયની નામ નિર્દેશિત આકૃતિ સમજાવો, હૃદયની નામ નિર્દેશિત આકૃતિ, ધમની અને શીરાનો તફાવત આપો. જો પેટામાં પૂછ્યો છે મેં, ખાલી આકૃતિ દોરો. વાંચશો ભાઈ મિત્રો, વાંચશો. કાઉન્સમાં લખ્યું હોય આકૃતિ જરૂર નથી ને આ ડાપો ડોડિયા માર્યા કરતા આકૃતિ દોરી નાખતા. ના પાડી હોય તો નથી દોરવાની. આપણે કોઈ પેપર ચેકર ને હારું નથી લગાડવાનું. એ કીધું એટલું લખો. અહીંયા કીધું મેં પ્રશ્ન એવો મૂક્યો કે હૃદયની નામ નિર્દેશિત આકૃતિ દોરો, બસ દોરી નાખો. અને પછી કીધું ધમની અને શીરાનો તફાવત, તો વ્યવસ્થિત પેપર સ્ટાઇલમાં પેલા આકૃતિ દોરો, પેટા પ્રશ્ન લખો, તફાવત પાડો અને વ્યવસ્થિત રીતે લખો. અમીબામાં પોષણની આકૃતિ સહિત વર્ણવો. અમીબામાં પોષણ સમજાવવાનું તો છે, આકૃતિ સહિત વર્ણવો, તો આકૃતિ દોરવાની. એની આગળ જૈવિક ક્રિયા એટલે શું, સજીવો માટે અગત્યની જૈવિક ક્રિયાઓ સમજાવો. જારક, અજારક શ્વસન, ધમની, શીરા, સ્વયંપોષી, વિષમપોષી, આ બધા મેં તફાવતો મૂક્યા છે. વનસ્પતિમાં ઉત્સર્જન સમજાવો. પ્રકાશ સંશ્લેષણ એટલે શું, સમીકરણ લખો. પર્ણરંધ્રની આકૃતિ દોરો. તો આ બધા પ્રશ્નો તમારે કરવાના છે. મેં પહેલા કીધું, અત્યારે કહું છું, આખું ચેપ્ટર કરવાનું, આખું ચેપ્ટર કરવાનું છે. આ એટલા ક્વેશ્ચન તો આવડવા જ જોઈએ. એની આગળ જાય ક્વેશ્ચન નંબર દસ, સોરી નવો એક પ્રશ્ન અને દસમો પાઠનો આ પ્રશ્ન છે. માનવ આંખની નામ નિર્દેશિત આકૃતિ દોરો અને એના ભાગો વિશે સમજાવો. લઘુ દ્રષ્ટિની ખામી અને એને નિવારવાના જે ભાગો છે એ આપણે લખવાના છે. લઘુ દ્રષ્ટિ ખામી થવાના કારણો જણાવો, તેને કઈ રીતે નિવારી શકાય તે આકૃતિ સહિત સમજાવો. તો અહીંયા હું તમને કહું છું, અહીંયા ફરીથી ગુરુ દ્રષ્ટિની ખામી આવશે ભાઈ, ગુરુ દ્રષ્ટિ. અને આ જે પ્રશ્ન છે આ લઘુ દ્રષ્ટિની ખામીનો પ્રશ્ન છે. તો ગુરુ દ્રષ્ટિ અને લઘુ દ્રષ્ટિ આવા બે પ્રશ્નો તમારી સામે આવશે. કાચના પ્રિઝમ, ગ્રહોનું ટમટમવું, તારાઓનું ટમટમવું, મેઘધનુષ વિશે લખો. પ્રકાશનું પ્રકીર્ણ ના પરિબળો સમજાવો. સ્વચ્છ આકાશનો ભૂરો રંગ કેમ છે? તો બહુ ઈઝી છે ચેપ્ટર. અને ક્યારેક ક્યારેક આ લોકો પેપર સ્ટાઇલ બ્લુ પ્રિન્ટમાં ચેન્જ કરી નાખે છે ભાઈ, તો એમાં કઈ ગભરાવા જેવું નથી. તો ત્રણ માર્કમાં જાય, ચાર માર્ક, ત્રણ માર્ક વાળો નીચે આવી જાય, એમાં કઈ બીવા જેવું છે નહીં, બરાબર. હાલો એની આગળ આપણે જઈએ. એના પછી બારમો પાઠ, ફરીથી બારમો પાઠ આપણો જે ચુંબકીય, જે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો વાળો જે પાઠ હતો, જમણા હાથના અંગૂઠાનો નિયમ, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ, સોલેનોઇડ, મોસ્ટ imp ક્વેશ્ચન્સ દેખાવા દેખાય છે. વિદ્યુત ફ્યુઝ, ઘરેલું વિદ્યુત પરિપથ, તફાવત short circuit, overloading, earthing wire, electromagnet વિશે મોસ્ટ imp આ બધા ક્વેશ્ચન્સ તમારી સામે મેં મૂકેલા છે. અને એના પછી અંતિમ છે બહુ ઈઝી પાઠ, આપણું પર્યાવરણ. દસ માર્કનું ચેપ્ટર છે ભાઈ આ, દસ માર્ક ગણો ને તો દસ પાના નથી, દસ પાના નથી, તો આપણે આ કરી શકીએ આરામથી, આ થઈ શકે. અહીંયા જે મિસ્ટેક્સ દેખાય છે, આ જે છે આ પ્રશ્ન એવું છે કે ઓઝોનનું જે સ્તર છે એ કેવી રીતે કાર્ય કરે છે? ઓઝોનનું જે સ્તર છે, અહીંયા ઓ થ્રી આવે છે ભાઈ, ઓ થ્રી કેવી રીતે કાર્ય કરે છે અને ઓઝોન સ્તરની અગત્યતા તમારે જણાવવાની છે. થોડી મિસ્ટેક થઈ છે પીપીટી મેકરથી, પણ આપણે અહીં જોઈ શકીએ છીએ. તો ફરીથી આમાંથી પણ એટલા આઈએમપીઓ મૂકીએ છે. કોઈ પણ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો આ તમે મારા નંબરમાં તમે મને WhatsApp કરી શકો છો. WhatsApp કરી અને તમે મને ક્વેશ્ચન મોકલો, બધા આન્સર મળી જશે. પણ આપણે હવે એક જ વાત, એક જ વસ્તુ સમજવાની છે. ઇંગ્લિશનું પેપર જોરદાર ગયું છે. મયુર સાહેબના વિડીયોમાં અઢળક કોમેન્ટો આવી છે કે સાહેબ વિજ્ઞાનના imp નું શું થશે? તો સાયન્સના imp ની અંદરની વાત હતી. સાહેબનો ફોન આવ્યો કે સાહેબ કે ગમે એ થાય, તમે હવે ભલે ટાઈમ નથી રહેતો, ગમે એ થાય, પણ હવેથી આપણે યુટ્યુબ ની અંદર કરવું પડશે. અને મેં સેક્શન ડી ના imp ઝડપી મોડમાં અમે બનાવેલા છે, ખૂબ જ ઝડપી. અને સેક્શન ડી ના મેં imp મૂક્યા છે. સેક્શન સી બી ના વધારે જો તમારી કોમેન્ટ્સ આવશે તો સેક્શન સી ના પણ imp હું મૂકી દઈશ. પણ અત્યાર પૂરતા આપણે સેક્શન ડી ની વાત કરીએ. આજે ફરીથી ઇંગ્લિશનું પેપર છે, હજી બે દિવસની રજા છે. આજે જે તમને સૌથી વધારે ચેપ્ટર ફાવે છે, સૌથી વધારે જે ચેપ્ટર ફાવતા હોય, પહેલું ફાવતું હોય, બીજું ફાવતું હોય, ત્રીજું ફાવતું હોય, જે ચેપ્ટર તમને વધારે ફાવતા હોય એવા ટોટલ પાંચ ચેપ્ટર નક્કી કરો. કેટલા ચેપ્ટર? પાંચ ચેપ્ટર. એ પાંચ ચેપ્ટર આજે આપણે પૂરા કરવાના છે સાંજ સુધીમાં, જે વધારે ફાવે છે, જે વધારે ફાવે છે. એનું કારણ એ છે કે આપણે આમાં આગળ વધી શકીએ. તો અહીંયા આપણને કહી શકીએ કે ભાઈ imp જે ક્વેશ્ચન્સ છે એ તમે આ રીતે કરી શકો. ગીતા કોચિંગ સેન્ટર દ્વારા અમે imp મૂકીએ છીએ તમારી સમક્ષ અને તમે આ રીતે રજૂઆત કરી શકો છો. બીજું કોઈ કાર્ય હોય કે કામકાજ હોય તો તમે કહી શકો. ઓફલાઈન બેન્ચ, ધોરણ દસ ની ઓફલાઈન બેન્ચ અમે સ્ટાર્ટ કરીએ છીએ પહેલી એપ્રિલથી. હું તમને અહીંયા જણાવતા થોડુંક આનંદ થાય છે. જે કોડીનારની નજીકના જે કોઈ પણ સ્ટુડન્ટ્સ છે, કોડીનારની આજુબાજુના જે કોઈ વિદ્યાર્થીઓ છે, એને એમ થાય કે સાહેબ હવે કંઈક નવીન વ્યવસ્થિત રીતે કરવું પડશે, નવમામાં તો કંઈ ખબર જ નથી પડી, તો નવમું ન આવડે ને તો દસમું નહીં આવડે, તો નવમામાં તો સાહેબ કઈ ખબર નથી પડી, તો ભાઈ જે હોય એ, હવે જે કંઈ પણ થયું હોય, આપણે તારીખ અહીંયા હું લખવા માંગુ છું ભાઈ, તારીખ એક ચાર બે હજાર પચીસ થી આપણી ઓફલાઈન બેન્ચ સ્ટાર્ટ થાય છે. ઓફલાઈન બેન્ચ સ્ટાર્ટ થાય છે. ઓફલાઈન બેન્ચની અંદર તમે ફટાફટ રજીસ્ટ્રેશન કરાવો. રજીસ્ટ્રેશન માટે પણ હું તમને કહી દઉં, મારા નંબરમાં જ અત્યારે રજીસ્ટ્રેશન કરાવી દો. મયુર સાહેબના નંબર હોય, મયુર સાહેબમાં રજીસ્ટ્રેશન કરાવો, પણ જેમ બને એમ વહેલા રજીસ્ટ્રેશન કરાવો, કારણ કે એક લિમિટેડ સીટ્સ જ હું રાખું છું. એક જ નિયમ છે, આપણા જે સ્ટુડન્ટ છે એક સ્કોર ઉપર પહોંચે એના માટે અત્યારમાં હું કહી દઉં છું કે તારીખ એક ચાર બે હજાર પચીસ થી આપણી નવી બેન્ચ સ્ટાર્ટ થઈ છે. જે અત્યારે ધોરણ નવ માં છે એ ધોરણ નવ ના છોકરાઓની ધોરણ દસ ની બેન્ચ સ્ટાર્ટ થઈ છે. એટલે દસમા ધોરણની અંદર આપણે લાગી વળવાનું છે. આવતા વર્ષે મને ખબર છે, ખાતરી છે, ફેબ્રુઆરીના મિડલમાં, એટલે ફેબ્રુઆરીના અડધા મહિના એટલે પંદર ફેબ્રુઆરીની આસપાસ તમારી પરીક્ષા આવી જાય ભાઈ નવમા વાળા. તો જે દસમા વાળા સ્ટુડન્ટ જોઈ છે એ નવમા વાળાને ખાસ જાણ કરો કે ભાઈ એક તારીખથી આપણે આમાં ઓફલાઈન બેન્ચમાં જેને જોડાવવું હોય એ જોડાઈ જાય. બાકી જો વિડીયોમાં કોઈ ક્વેશ્ચન હોય આ તે તમે મને વોટ્સઅપ કરી દેજો. બાકી હું તમારી સમક્ષ હવે રેગ્યુલર આવતો રહીશ એની હું ખાતરી આપું. Thank you.